Hello guys, good morning એટલે ગુડ આફ્ટરનૂન. તો આજે અમે જઈ રહ્યા છે મેળામાં. પલસાણા મેળો છે. ચાલો, અમારી સાથે ફરવા ચાલો પલસાણા મેળામાં. ચાલો.
ચાલો, ગાડી મૂકી દીધી, હવે જઈએ મેળામાં. આ નારિયેળ દેખાય ત્યાં મેળો છે. જો મિત્રો, મેળામાં આવી ગયા ને જો કેટલી ભીડ છે. જો, સરસ સરસ મજાની બધી ચીજો આવી છે. આ જો, રમકડા તો છોકરાઓ માટે જ જોઈએ એટલા. ચપ્પલ ને બધી દુકાનો જુઓ, મજા આવી જાય. અને હજુ ફરી પાછા રમકડા રમકડા, બસ એટલું બધું છે, એટલું બધું છે કે તમે જોતા નહીં ભૂલો, એટલી બધી દુકાનો આવેલી. અને જુઓ, વાસણો અને ફૂલો અને જુઓ ને તમે, શું જોરદાર છે. આહા, જબરજસ્ત ફૂલ છે. ડુપ્લિકેટ છે પણ ખૂબ સરસ લાગે છે. અને ચકડોળ તો જુઓ તમે. એકવાર બેઠા હતા અમે, સેલવાસ ગયેલા ત્યારે 2 વર્ષ પહેલાં, ત્યારે નક્કી કર્યું કે નથી બેસવું. અને આ મંદિર છે પલસાણાનું. અને જુઓ, આ સરસ મજાના કપડાં પણ મળે છે, ચાદરો મળે છે. અને પબ્લિક તો જ્યાં જુઓ ત્યાં પગ મૂકવાની જગ્યા નહીં, એટલું બધું પબ્લિક. અને આ ભૂલુભાઈ એક પડી ગયો, મસ્તી કરે ને એટલે. અને જો, અવનવા અથાણા જો, તમે કોઈ દિવસ ચાખ્યા પણ નહીં હોય એવા. અને જો આ ચકરડી, એટલી બધી વસ્તુ મેળામાં અને તમે એક વસ્તુ જુઓ ને એક વસ્તુ શું લેવું ને શું નહીં ને એ બધું થઈ જાય.
ઓકે, ચારણો લાવવાની કે ચારણો? ચારણો શું લાવવાનો બોલો? ગ્લાસ લાવવાનો? કયો કયો? છેલ્લે ચાલ જોઈએ, ચાલ.
બોલ, કઈ તો બોલ.
તો મેળામાં અમે ફરી રહ્યા છે, મજા આવે છે. નવા નવા ચશ્મા લીધા છે.
હા, બોલો ને, વટ પડી જવાનો મેળામાં, હે ને? આ જો મેળો ફરતા ફરતા વાડીમાં આવી ગયા. વાડીમાં હું મેળો જુઓ. જો અહીંયા કપડાં અને આ બધું મળે. અરે વાહ, સરસ સરસ પડદા છે બધા. અહીંયા ઠંડક લાગી હે ને? પીવાનો તો પીતો જો. મેડમજી થાકી ગયા, રસની મજા માણતા છે. આ 2025નો પહેલો રસ કે. ચાલો, 6 વાગવાના, હવે ઘરે જઈએ. બોલો ભાઈ, કેવી મજા આવે? થાકી ગયા ને? ભોલુભાઈ થાકી નથી થાક્યા, પણ અમે થાકી ગયા. જરા વાર બેઠા આ વાડીમાં, હવે જઈએ છીએ. આ ખાઉધરી ગલી, આ બધું ખાવાનું ને પીવાનું ને જ મળે. પીવાનું એટલે તમે ખોટું બીજું નહીં માનતા. ચાલો, હવે વાડીની બહાર નીકળવાના હવે. ચાલો, ખાઉધરી ગલીમાંથી બહાર આવ્યા. આ બૂટ ચંપલની ગલી છે, જુઓ. ત્યાં છેલ્લે નજર પહોંચે ને ત્યાં સુધી આ બૂટ ચપ્પલ જ છે. સરસ મજાના છે લેડીઝ માટેના. તમે તમારી વાઈફ, ગર્લફ્રેન્ડ માટે લઈ જાઓ તો લઈ જઈ શકો. જો, ચાલો, સાજડી લેવાના હવે. મેડમને સાજડી લેવાનો શોખ જાગ્યો છે, તો ચાલો જોઈએ કેમ લેતા છે. હા, ભોલુભાઈના તો જલસા જ જલસા.
ઓ ભાઈ.
કલરમાં ડિઝાઇનમાં નિકાલો, ટોપના 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. કોઈ પણ ટોપ નિકાલો, 100-100 રૂપિયા. કલરમાં ડિઝાઇનમાં નિકાલો, ટોપ 100 રૂપિયા, 100 રૂપિયા. બારી બારી ટોપ નિકાલો, 100-100 રૂપિયા. કલરમાં ડિઝાઇન. ચાલો, હવે બહાર નીકળવાના, કારણ કે બહુ ઘોંઘાટ ને. પિકાચુ છે, સરસ મજાના ટેડી છે. લાવવું જ પડે કે? હે, ખરેખર એક તો ટેડી એમ જ પડી રહેલું છે, ધૂળ ખાઈ.
તે અંદર રમ્યા જ કરે ને તેની.
રમે કે અમે જોઈને બોલ નહીં, કેટલોક રમે તેની અંદર? હે.
હવે આપણે કાલ આગલા બ્લોગમાં મળીશું.
ક્યારે બને કંઈ નક્કી નથી.
તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.